નમસ્કાર. આજે તારીખ સત્તાવીસ ત્રણ બે હજાર પચીસના દિને સરકારી વિજ્ઞાન કોલેજ વાલોડ, અ, જિલ્લા તાપીથી પધારેલા અમારા અ, કેતન સર અને એમની જોડે વિદ્યાર્થી મિત્રો આવ્યા છે કે જેઓ કોલેજમાં અ, પ્રશિક્ષણ લઈ રહ્યા છે. તો આજે આપણા જય કિસાન સુભાષ પાલેકર કૃષિ ફાર્મ પર પધાર્યા એ બદલ હું એમનો હાર્દિક સ્વાગત કરું છું. અ, આપણે પ્રશિક્ષણ લીધા બાદ જેઓશ્રીએ આપણા પંચસ્તરીય જંગલ મોડલની મુલાકાત લીધી છે અને પંચસ્તરીયમાં જે પાંચો સિદ્ધાંતો છે એ વિષય પર એમણે વિસ્તૃતમાં માહિતી લીધી છે. અને આ ફાઈવ લેયર મોડલની મુલાકાત લીધા બાદ આપણે સાહેબશ્રી અને આજે વિદ્યાર્થી મિત્રો પર જ પ્રતિભાવ જાણીએ કે આપને આ મોડલ જોયા પછી જે પ્રતિભાવો આપના રજૂ કરશો. સર, આપનો પરિચય.
ખૂબ મજાનું ફાર્મ છે અને વિદ્યાર્થીઓએ સૌ પ્રથમ વખત જાણ્યું છે કે પ્રાકૃતિક ખેતી કોને કહેવાય. વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર સાયન્સના વિદ્યાર્થીઓ છે, પણ એમને ખરેખર આ પદ્ધતિ જાણીને નવાઈ લાગી કે પ્રાકૃતિક ખેતીના પ્રોડક્ટ્સ જે છે એ કઈ રીતે તૈયાર થાય છે, એના કયા કયા મોડેલ છે. જેમ કે હાલ આપણે જોઈ રહ્યા છીએ પંચસ્તરીય જંગલનું મોડેલ છે, જે ખૂબ ઓછા ઓછી જગ્યાની અંદર બહુ બધી વેરાયટી અહીંયા વાવેતર કરવામાં આવેલી છે અને બહુ સરસ રીતે એનું આયોજન કરેલું છે. અને વિદ્યાર્થીઓને પણ એક એન્ટરપ્રિન્યોરશીપના માર્ગે જાણવા મળેલું છે કે આ પ્રકારનું પણ આપણે જીવનની અંદર કંઈક ઇનોવેટિવ કરી શકીએ છીએ. આજકાલ આપણને જે ખાવાનું મળી રહ્યું છે તે આપણને ખબર છે કે કેટલી બધી રાસાયણિક દવાઓ યુક્ત અને રાસાયણિક ખાતરોથી ઉત્પન્ન થયેલું મળી રહ્યું છે. આ વિસ્તારની અંદર આ જે નવીનતમ પહેલ છે એ ખૂબ આવકાર્ય છે અને બધાએ મુલાકાત લઈને જાણવું જોઈએ અને પ્રાકૃતિક ખેતીને આપણે અપનાવીએ તો અને તો આપણા આવનારી ભવિષ્ય પેઢી જે છે એને આપણે સુરક્ષિત કરી શકીશું અને અલ્ટિમેટલી તંદુરસ્તી જ છે એ જીવનનું સાચું મૂલ્ય છે. એટલે આ પ્રકારની ખેતીને પ્રોત્સાહન આપીએ અને આ દિશામાં આ યુવાનો છે, આવનારા યુવાનો આ દિશામાં માનનીય પ્રધાનમંત્રી અને માનનીય રાજ્યપાલને જે અભિયાન ચલાવેલું છે પ્રાકૃતિક ખેતી, ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી, એ દિશામાં યુવાનો આગળ વધે અને સહકાર આપે, સમાજ સેવા, સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાય, એ જ અભ્યર્થના સાથે અસ્તુ. ધન્યવાદ.
શાળા પરિવારનો હું આભાર વ્યક્ત કરું છું. મારા જ- jai kisan farm પર પધાર્યા એ બદલ સૌ મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું. આવી જ રીતે એક ખેડૂતને પણ પ્રોત્સાહિત કરતા રહેશો અને આવનારા દેશનું ભવિષ્ય આપ છો. તો ચાલો આપણે સાથે મળીને આપણી ધરતીને સુજલામ સુફલામ બનાવીએ, ઝેરમુક્ત બનાવીએ. જય હિન્દ, જય ભારત.